Sabarkantha બેઠક પર ભાજપના ઉમેદવારને લઈને વિવાદ સર્જાયો છે. ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરની અટકને લઈને શું વિવાદ સર્જાયો છે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય હલચલ જે છે તે સતત વધી રહી છે. સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવારનું નામ જાહેર થતાની સાથે જ ભીખાજી દુધાજી ઠાકોરની અટકને લઈને વિવાદ સર્જાયો છે. ભીખાજીને ઠાકોરની જગ્યાએ ડામોર અટક હોવાની જે ચર્ચાઓ છે તે અત્યારે વહેતી થઈ છે. ત્યારે સમગ્ર સાબરકાંઠા જે વિસ્તાર છે ત્યાં અત્યારે ડામોર અટકને લઈને ચર્ચાઓ વહેતી થઈ છે. મત વિસ્તારમાં બહુમતી ધરાવતા ઠાકોર સમાજના નામે એક પત્રિકા જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં ભીખાજીની અટકને લઈને વિવાદ ઊભો થયો છે. હાલમાં સાબરકાંઠાના ભાજપ ઉમેદવાર વિરુદ્ધ આ પત્રિકા જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. તો આ પત્રિકામાં ભીખાજીની અટકને લઈને કહેવાય રહ્યું છે કે ભીખાજી ડામોરે જ્ઞાતિ બદલી છે અને ડામોરમાંથી તેઓ ઠાકોર થયા છે. તો આ વિવાદને લઈને સમગ્ર બેઠક પર વિરોધના સૂર ઉઠ્યા છે. અરવલ્લી અને સાબરકાંઠાના ઠાકોર સમાજના નામથી આ પત્રિકા પ્રદેશ ભાજપ અધ્યક્ષને સંબોધીને લખવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં બે ટર્મ બાદ ભાજપે પોતાનો લોકસભા ઉમેદવાર બદલ્યો છે. તો આ વખતે અહીં દીપસિંહ રાઠોડ ચૂંટાઈને આવ્યા હતા. જોકે આ વખતે ભાજપે ગયા અઠવાડિયે જાહેર કરેલી પોતાની જે બીજી યાદી છે તેમાં ભીખાજી ઠાકોરને મેદાને ઉતાર્યા છે. તો ભીખાજી ઠાકોરના નામની જાહેરાત વિવાદ સર્જાતા હાલ ભાજપનું જે ટેન્શન છે તે પણ વધી રહ્યું છે. ઓબીસી અને ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવતા જે સાબરકાંઠા જિલ્લામાં હવે ભીખાજીની પત્રિકા વિવાદને લઈને વિપક્ષે પણ હવે મૌન સાધ્યું છે. પણ ભીખાજી આ તમામ આરોપોને નકાર્યા છે અને તેમણે જણાવ્યું છે કે હું ઠાકોર સમાજનો જ છું. તેમણે આ વાતને નકારતા કહ્યું કે અમારું ભાજપ સંગઠન જે છે તે ખૂબ જ મજબૂત છે અને અમે જે લીડના ટાર્ગેટથી જીતવાનું કહ્યું છે તે લીડ પણ અમે લાવશું. અને વધુમાં તેમણે કહ્યું કે અમારા ગામમાં જે પણ ડામર ગાતી જ્ઞાતિના જે લોકો છે તેઓ ઠાકોર સમાજના જ મનાય છે, તેથી હું પણ ત્યાંનો જ ઠાકોર છું. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.